નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ ને વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર એકાણુંથી ઊંચા ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા. અમરેલી એક હજાર દસથી બારસો ને ઓગણસાઠ રૂપિયા. કોડીનાર અગિયારસો ત્રીસથી બારસો ને બાસઠ રૂપિયા. સાવરકુંડલા આઠસો એકોતેરથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર સાતસો એકસઠથી બારસો ને ચાસઠ રૂપિયા. પોરબંદર એક હજાર દસથી બારસો ને પંચાવન રૂપિયા. વિસાવદર એક હજાર પાસઠથી તેરસો ને એકાવન રૂપિયા. ગોંડલ આઠસો એકથી તેરસો ને છપ્પન રૂપિયા. કાલાવડ નવસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ એક હજાર વીસથી તેરસો ને દસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. ભાવનગર બારસો નેવ્યાસીથી તેરસો ને ચૌદ રૂપિયા. માણાવદર ચૌદસોથી ચૌદસો ને એક રૂપિયો. તળાજા નવસો એકાવનથી તેરસો ને એક રૂપિયો. હળવદ અગિયારસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. ભેસાણ આઠસોથી બારસો ને ચોવીસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના વીસ કિલો મણના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા. અમરેલી એક હજાર અઠ્યોતેરથી બારસો ને ચોવીસ રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા. સાવરકુંડલા આઠસો એકથી બારસો ને પંચાવન રૂપિયા. જસદણ નવસો પચાસથી બારસો ને નેવું રૂપિયા. ગોંડલ આઠસો એક્યાસીથી બારસો ને છ્યાસી રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી અગિયારસો ને પંચાણું રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. વાંકાનેર એક હજાર સિત્તેરથી એક હજાર ને એકોતેર રૂપિયા.
જેતપુર સાતસો એકાવનથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, ભાવનગર એક હજાર પચીસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, રાજુલા આઠસો આઠથી અગિયારસો ને પંદર રૂપિયા, મોરબી નવસોથી એક હજાર રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, પાલીતાણા નવસો પાંચથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા, લાલપુર નવસો પંચાવનથી એક હજાર ને બ્યાસી રૂપિયા, ધ્રોલ એક હજાર સાઠથી બારસો ને અડતાલીસ રૂપિયા, ડીસા અગિયારસો સત્યાવીસથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.